કોંગ્રેસ પાર્ટી દ્વારા સ્વાતંત્ર પર્વની પૂર્વ સંધ્યાએ મસાલ રેલી તથા વિરોધ પ્રદર્શન યોજાયું.
मोदी सरकार शर्म करो, मोदी सरकार शर्म करो, शर्म करो भाई, शर्म करो, मोदी સરકાર શરમ કરો. गोरों से अब लड़ेंगे चोरों से, पहले लड़े थे गोरों से, अब लड़ेंगे चोरों से, पहले लड़े थे गोरों से, अब लड़ेंगे चोरों से,
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से,
पहले लड़े थे गोरों से।
राहुल जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
पहले लड़े थे गोरों से, पहले लड़े थे गोरों से, पहले लड़े थे गोरों से। આજે સમગ્ર દેશમાં અમારા નેતા રાહુલજી જે લોકશાહીને બચાવવા માટે, લોકતંત્રને બચાવવા માટે લડાઈ લડી રહ્યા છે. આ દેશમાં આ મોદી સરકાર, દેશની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, મતો ચોરી અને એમની સરકાર બનાવે છે. ચૂંટણી પંચ નિષ્પક્ષીય રીતે નહીં, પણ મોદી સરકારનો સાથ આપી અને મતોની ચોરી કરી રહ્યા છે. અને જે આધાર પુરાવા સાથે અમારા નેતાજીએ દેશની સમક્ષ આધાર પુરાવા રાખ્યા છે, આજે પણ એનો દાખલો આપણે આજની તારીખે સુપ્રીમ કોર્ટે, માન્ય નામદાર સુપ્રીમ કોર્ટે પર ચુકાદો આપેલો છે કે બિહારમાં તમે એક ઝાટકે જ્યારે રાજ્યની હમણાં ચૂંટણી આવવાની છે ત્યારે 65 લાખ જેટલા નામો કેમ કમી કરી નાખ્યા, એ કયા નામો છે એની યાદી જાહેર કરો. અત્યાર સુધી ચૂંટણી પંચ આ યાદી જાહેર કરવા નહોતા માગતા, પરંતુ એમને ફરજ પડી છે. આ લોકતંત્રની જીત છે અને લોકતંત્રને બચાવવા માટે આજે સમગ્ર દેશમાં અત્યારે મશાલ રેલીનું દરેક જિલ્લા મથકે આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આ કચ્છ જિલ્લામાં કચ્છ જિલ્લાના તમામ આગેવાનો, હોદ્દેદારો, મોટી સંખ્યામાં કાર્યકરોના સૌ સાથે મળી અને અમે આ મશાલ રેલીનું આયોજન કર્યું હતું. અને અમારો એક જ સંદેશો છે કે કોંગ્રેસ આઝાદી, આ દેશને માટે આઝાદી માટે પણ લડ્યા છે, અંગ્રેજો સામે પણ લડ્યા છે, ત્યારે આ ચોરો સામે અમે લડવામાં અમે ક્યાં ડરવાના છીએ? તો અમે આ ચોરો સામેની લડાઈ લડી અને દેશને આઝાદી અપાવશું. સાચું લોકતંત્ર આવે એના માટે, સંવિધાન બચાવવા માટે અમે પ્રયાસ કરીશું. દેશના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે એક વ્યક્તિને એક મતનો અધિકાર આપ્યો છે, ત્યારે અમુક ઘણા લોકો ખોટું મતદાન નામો દાખલ કરાવી ત્રણ ત્રણ ચાર ચાર મતો નાખી અને લોકતંત્રની હત્યા કરી રહ્યા છે. એની સામે અત્યારે અમારા આખા દેશમાં અત્યારે લડાઈ ચાલી રહી છે અને જ્યાં સુધી એક સંતોષ નહીં થાય, ચૂંટણી પંચ એના જે બદ ઈરાદાઓ છે એ બદ ઈરાદાઓ પાર નહીં પડવા દઈએ અને અમારી લડાઈ ચાલુ રહેશે. અને આવનારા દિવસોમાં અમારી બે ત્રણ માંગણીઓ છે કે તમારી જે મતદાર યાદીઓ છે એ તમે વેબસાઇટ ઉપર, તમારી સાઇટ ઉપર જાહેર કરો, જેથી દરેક લોકો જોઈ શકે. ખોટા નામ કાઢ્યા હોય તો એના ફોન ચાલુ કરો અને જે બોગસ નામો દાખલ છે એ નામો કમી થવા જોઈએ. આપણે કચ્છ જિલ્લામાં પણ મેં ગઈકાલે જ કીધું છે એવી રીતે 1 લાખથી વધારે મતદારો અહીંયા કચ્છમાં પણ બોગસ કે ડબલ નામો ધરાવે છે. આની પણ અમે ચૂંટણી પર તપાસ કરી અને જે પણ આવા ખોટા નામો છે અથવા તો બીજા રાજ્યોમાં પણ નોંધાયેલા હોય ને અહીંયા પણ મતદારો હોય આપણા કચ્છમાં, એ પણ કમી થવા જોઈએ. આના માટેની અમારી લડાઈ છે. આપણા દેશના નેતાઓએ જે બલિદાન આપ્યા છે એ બલિદાન અમે એળે જવા દેવાના નથી. અમે લડાઈ લડવાના છીએ, બંધારણ બચાવવાના છીએ અને લોકશાહી ટકી રહે, લોકશાહી બચી રહે અને લોકશાહી ઉપર લોકોનો ભરોસો કાયમ રહે એના માટે કોંગ્રેસ લડી રહી છે. એના ભાગરૂપે આજે અમે મશાલ રેલીનું આયોજન કર્યું હતું. આપ સૌ મીડિયાના મિત્રોને પણ અમે કહેવા માગીએ છીએ કે એક પ્રજાનો, જનતાનો અવાજ બની અને આ સરકાર સુધી પહોંચે અને આ સરકાર જે અત્યારે તાનાશાહી રીતે જે સરકાર ચાલી રહી છે એ ભાનમાં આવે અને બંધારણની રૂએ જે બંધારણમાં અધિકારો આપેલ છે એ અધિકારની રૂએ ચાલે એવી અમે આપ સૌ મીડિયાના મિત્રોને અપીલ અને વિનંતી કરીએ છીએ. આભાર.